તો લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે ઇલેક્શન અને 2024ની લોકસભા ચૂંટણીને હવે જ્યારે ગણતરીના જ દિવસો બાકી રહી ગયા છે ત્યારે Gujarat First લોકસભાની વિવિધ બેઠકોના મતદારોના મૂડ જાણી રહ્યું છે, જે અંતર્ગત અમે છોટાઉદેપુરના રાજકીય વિશ્લેષકો, ધારાશાસ્ત્રીઓ અને મતદારોનો પણ મિજાજ જાણ્યો.
2009માં જે સીમાંકન થયું ત્યારબાદ પાદરા, હાલોલ જેવા શહેરી વિસ્તારોનો જ્યારે સમાવેશ થયો તો એના કારણે ત્યારબાદ 2009 પછી આપણી આ સીટ પર 100% ભાજપનું વજન દેખાવા માંડ્યું છે અને ભાજપ ઘણો સારો દેખાવ કરતો આવ્યું છે. છેલ્લી ગઈ ચૂંટણીમાં પણ ગીતાબેન ઘણા સારા મતથી જીત્યા હતા. હવે હાલ 2024ની જો આપણે વાત કરીએ તો 2024માં એક તરફ ભાજપ તરફથી જશુભાઈ રાઠવા છે, તો સામે કોંગ્રેસ તરફથી પણ વર્ષોના ખૂબ જ અનુભવી અને વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે પણ રહી ચૂકેલા એવા સુખરામભાઈ છે. વિકાસ થયો છે, જોવા મળે છે, છતાં પણ હજુ ઘણી બધી પોસિબિલિટીઝ છે જે થવું જોઈએ, કારણ કે રેલવે આવી છે, ઇન્ડસ્ટ્રીમાં ડોલોમાઇટ ઇન્ડસ્ટ્રી છે અને બોડેલીમાં જુઓ તો જીનિંગ મિલો છે, પાઇપ ઇન્ડસ્ટ્રી છે. તેમ છતાં પણ હજુ જે સમગ્ર ગુજરાતના સંદર્ભમાં આપણે જોઈએ તો જે અન્ય જિલ્લાઓમાં જે પ્રકારે ઔદ્યોગિક વિકાસ, તબીબી સેવાઓ, રોડ રસ્તા અને જે થયું છે એની સરખામણીમાં છોટાઉદેપુર જિલ્લામાં હાલ ઓછો વિકાસ જોવા મળી રહ્યો છે. અત્યારે ભાજપ પાસે એક સારું મજબૂત સંગઠન છે. બીજું કે ભાજપ એક સમયના જે કોંગ્રેસના જે મજબૂત નેતાઓ હતા, સુખરામ, આપણે મોહનસિંહભાઈ, નારાયણભાઈ, આ બધા જ નેતાઓ આજે ભાજપમાં જોડાઈ ગયા છે. પરિણામે ભાજપની તાકાતમાં અનેક ગણો વધારો થયેલો ચોક્કસ દેખાય છે. એની સામે કોંગ્રેસ કદાચ એવું મન બનાવી શકે અથવા પોતાની પીઠ થાબડી શકે કે અત્યાર સુધી કદાચ થોડા ઘણા અંશે પણ ત્રિકોણીય જંગ થતો હતો, આમ આદમીવાળા કે અન્ય કોઈ મતમાં જે ભાગ પડાવતા હતા, તેને સ્થાને આ વખતે ઇન્ડી ગઠબંધનના નામે જે કોંગ્રેસ તરફથી ઉમેદવાર ઊભા રહેવાના છે તેમને આ બધા સામનો નહીં કરવો પડે અને એમના મતોમાં જે ભંગાણ થાય છે કે જે મત કપાય છે તે 100% કોંગ્રેસને મળશે, એટલે તેઓ પણ 100% પોતાના વિજયનો વિશ્વાસ રાખી શકે છે. સરવાળે એક પ્રજા તરીકે તો આપણને એવું ચોક્કસ લાગે કે બંને તરફે મુકાબલો ચોક્કસપણે રસપ્રદ.
એમાં ભાજપ તરફી ઉમેદવાર તરીકે જસુભાઈ રાઠવા છે અને કોંગ્રેસ તરફથી ગુજરાત વિપક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવા છે. આમ જોવા જઈએ તો બંને સક્ષમ અને કાબિલ છે, એટલે કોણ એ બંનેમાંથી જીતે એવું હાલ સ્પષ્ટપણે કહી શકાય તેમ નથી, કારણ કે જસુભાઈ રાઠવા સંગઠનમાં લગભગ ઘણા 25 વર્ષથી ભાજપના સંગઠનમાં કામ કરી રહ્યા છે અને તેમનું પ્રભુત્વ દરેક ગામડે ને ગામડે છે, પણ છોટાઉદેપુર તાલુકા પૂરતું સીમિત છે. જ્યારે સુખરામભાઈ રાઠવા જે છે એ પણ ભૂતકાળમાં છોટાઉદેપુરમાંથી પણ તેઓ 3 વાર વિજેતા બની ચૂક્યા છે ધારાસભ્ય તરીકે, અને એકવાર જેતપુર વિધાનસભામાંથી તેઓ લડીને કોંગ્રેસ પક્ષેથી એ પણ ચૂંટાયા છે. જ્યારે જસુભાઈ રાઠવા એકવાર વિધાનસભા લડી ચૂક્યા છે, પરંતુ માત્ર 900 જેટલા નજીવા સરસાઈથી મોહનસિંહ રાઠવા સામે તત્કાલીન સમયે તેઓ હારી ગયા હતા. છે બંને ઉમેદવાર સક્ષમ, બંનેની કામગીરી પણ સારી છે, પણ એક આખા ગુજરાત લેવલે રહી ચૂક્યા છે જે કોંગ્રેસના નેતા છે. બીજી તરફ કોંગ્રેસનું સંગઠન પણ આમ જોવા જાય તો મજબૂત છે, પરંતુ ભાજપ હાલ ગુજરાતમાં સત્તા પર છે અને તેઓનું પ્રભુત્વ અને કામ કરવાની જે પદ્ધતિ છે એને કારણે કદાચ આમ જોવા જાય તો કાંટાની ટક્કર બંને પક્ષે રહેશે, કારણ કે સુખરામભાઈ પણ એટલા આપણે સક્ષમ માની શકીએ તેવા નેતા છે. એટલે બંનેને આપણે નિમ્ન કક્ષાએ આંકી ના શકાય, બંનેને સક્ષમ અને મજબૂત જ કહી શકીશું આપણે.
લોકસભાની જે ચૂંટણી છે છોટાઉદેપુર, એમાં સુખરામભાઈ રાઠવા જે કોંગ્રેસના છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે જસુભાઈ રાઠવા છે, બંને એમ કે બંને બહુ જ અનુભવી છે અને આ એમ કે ચૂંટણી રસાકસીની રહેવાની છે આ વખતે, એટલે ખૂબ જ રસાકસી રહેશે. એમાં બંનેએ ખૂબ મહેનત કરવી પડશે અને પ્રજા પણ આ વખતે જાગૃત છે, ખૂબ જ વિચારીને અને ઘણા એવા પડતર પ્રશ્નો છે એ જોઈને એ લોકો મતદાન કરશે આ વખતે. પણ આ ચૂંટણી ખૂબ જ છોટાઉદેપુરની રસાકસીની આ વખતે રહેવાની છે.
તો આ હતું છોટાઉદેપુર લોકસભા બેઠકનું રાજકીય વિશ્લેષકો દ્વારા રાજકીય વિશ્લેષણ. છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ થયો છે તો ક્યાંક ને ક્યાંક હજી પણ છોટાઉદેપુર જિલ્લો વિકાસ ઝંખી રહ્યો છે. લોકસભા બેઠક છોટાઉદેપુર પર ભાજપ તરફી ઉમેદવાર જસુભાઈ રાઠવા સંગઠન સહિતની વિવિધ જવાબદારીઓ નિભાવી ચૂક્યા છે, તો બીજી તરફ કોંગ્રેસ તરફી ઉમેદવાર સુખરામભાઈ રાઠવા કે જે વિરોધ પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે, તો કહી શકાય કે એ પણ રાજકીય મોટો અનુભવ ધરાવે છે. છોટાઉદેપુર જિલ્લામાં અનેક નેતાઓ કોંગ્રેસ છોડી ભાજપનો કેસરીયો ધારણ કરતા તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ નબળી પડી છે. તો આ વખતે છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા એલાયન્સ પ્રતિનિધિત્વ કરી રહ્યું હોય, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં પ્રાણવાયુ પણ પુરાયો છે. ત્યારે હાલના તબક્કે કાંઈ પણ કહેવું થોડું વહેલું ગણાશે. ત્યારે મતદાતાઓનો શું છે મિજાજ?
તેનો મત જાણવા માટે, તેમનો આખરી નિર્ણય જાણવા માટે આપણે 4 જૂનની રાહ જોવી જ રહી. તોફિક શેખ, Gujarat First, Chhotaudaipur.
તો છોટાઉદેપુરના જે મતદારો છે, તજજ્ઞો સાથે સંવાદ અમારા સંવાદદાતાએ કર્યો.